ગ્રામ પંચાયતના સદસ્ય દ્વારા દબાણ કરી દેતા અરજદારને ન્યાય માટે ધરમ ધક્કા ખાવાનો વારો આવ્યો. અરજદાર દ્વારા ઉચ્ચ કક્ષાએ વારંવાર રજૂઆત કરવા છતાં ગ્રામ પંચાયતના સત્તાધીશોના આંખ આડા કાન. અરજદારના માલિકીના મકાનના પાછળના ભાગમાં 6 ફૂટનો રસ્તો આવેલો છે. રસ્તાની અંદર દબાણ કરનાર વ્યક્તિએ આડો કોટ કરી પાણીની કુંડી કરી દેતા પાણી ભરાવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે. મચ્છરોના કારણે અરજદારનો પરિવાર તાવ, ખાંસી જેવા રોગોમાં સપડાઈ રહ્યો છે અને અરજદારના મકાનને ભવિષ્યમાં મોટું નુકસાન થાય એવી ભીતિ સેવાઈ રહી છે. સત્વરે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા અરજદારની અરજી ધ્યાને લઈ દબાણ કરનાર ગ્રામ પંચાયતના સદસ્ય ઉપર કાયદેસરની કાર્યવાહી કરી દબાણ દૂર કરવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે.
શું રજૂઆત હતી?
મારી રજૂઆત એ હતી કે મારા ઘરના જોડે જાહેર રસ્તો છે અને મારે ઘરની પાછળ એમનું ઘર આવેલું છે અને તેમને દબાણ કર્યું છે કે આડો કોટ કરી દીધો છે. મારી ઘરને પાછળ જવું હોય તો કેવી રીતે જવું અને એમની પરમિશન લેવી પડે. મારે કોઈ કામ કરવું હોય તો કેવી રીતે જવું, બરાબર? અને તેમને ઝાડવો વાયા છે અને કુંડી કરી છે, તે પાણીનો ભડકાવને કારણે મચ્છરને જીવાત આવે છે, તે મારા ઘરમાં મંદવાર જતો નથી. તો મેં રજૂઆત કરી ગ્રામ પંચાયતમાં, તો તલાટી હતા, પછી ડેપ્યુટી સરપંચ હતા અને સરપંચ પોતે પણ હતા કે તારાથી જે થાય ફોડું પાડી દેજે, હું કોઈનાથી ડરતો નથી.
આવું કોને કીધું? આવું કોને કીધું?
એ ગામનો સદસ્ય અને ગામનો સદસ્ય છે, પંચાયતનો સદસ્ય છે, અને કે હું ધારું એ કરી શકું અને ગ્રામ પંચાયત મારી ફેવરમાં છે, તું કોઈ ના કરી કે.
પંચાયતનો. તો તમારી માંગ શું હતી?
મારી માંગ એમ કે આ જે કોટ ચણ્યો છે એ દૂર કરવો અને જે ઝાડવા વાયા છે એ બધું ખુલ્લું કરવું, 6 ફૂટનો રસ્તો ખુલ્લો કરવો કોટ પાડીને.
શું નામ તમારું?
લક્ષ્મણભાઈ નાથાભાઈ સોલંકી.